આજ રોજ બનાસકાંઠા ડીસા વેલુનગર વિસ્તારની ઘટના. વેલુનગર વિસ્તારમાં પાર્લર પાસે થૂકવા મામલે બોલાચાલીમાં મારામારીની ઘટના. મિલન રાજપૂત અને જેકી મોદી વચ્ચે સામાન્ય બોલાચાલીમાં મારામારીની ઘટના. મિલન રાજપૂત અને તેના મિત્રોએ ભેગા મળી જેકી મોદી ઉપર હુમલો કર્યો. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત જેકી મોદીને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડાયો. બનાવના પગલે દક્ષિણ પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચતા તપાસ દરમિયાન સપના પાર્લર પરથી વિદેશી દારૂ મળી આવ્યો. ગંભીર ઈજાગ્રસ્ત જેકી મોદી સપના પાર્લરનો માલિક છે. જેકી મોદી દ્વારા વિદેશી દારૂનું વેચાણ કરવામાં આવતું હોવાની ચર્ચા. ડીસા દક્ષિણ પોલીસે રૂપિયા સોળ હજાર સાતસો પંચોતેરનો વિદેશી દારૂ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. બનાવના પગલે મોડી રાત સુધી ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. આજ રોજ બનાસકાંઠા ડીસા વેલુનગર વિસ્તારની ઘટના. વેલુનગર વિસ્તારમાં પાર્લર પાસે થૂકવા મામલે બોલાચાલીમાં મારામારીની ઘટના. મિલન રાજપૂત અને જેકી મોદી વચ્ચે સામાન્ય બોલાચાલીમાં મારામારીની ઘટના. મિલન રાજપૂત અને તેના મિત્રોએ ભેગા મળી જેકી મોદી ઉપર હુમલો કર્યો. હુમલામાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત જેકી મોદીને સારવાર માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડાયો. બનાવના પગલે દક્ષિણ પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચતા તપાસ દરમિયાન સપના પાર્લર પરથી વિદેશી દારૂ મળી આવ્યો. ગંભીર ઈજાગ્રસ્ત જેકી મોદી સપના પાર્લરનો માલિક છે. જેકી મોદી દ્વારા વિદેશી દારૂનું વેચાણ કરવામાં આવતું હોવાની ચર્ચા. ડીસા દક્ષિણ પોલીસે રૂપિયા સોળ હજાર સાતસો પંચોતેરનો વિદેશી દારૂ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. બનાવના પગલે મોડી રાત સુધી ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા.